અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી દ્વારા હાલ અંકલેશ્વરમાં અટકી પડેલી એક્સપ્રેસ વેની કામગીરી પૂરજોશમાં શરૂ કરી છે. આ દરમિયાન અંકલેશ્વર અડોલ ગામ ખાતે એક્સપ્રેસ વે હાઈવેની કામગીરી ચાલી રહી હતી, ત્યાં સર્વે નંબર નવસો ઇઠ્યોતેર પર કામગીરી ખેડૂત માલિકો અને અન્ય ખેડૂતો દ્વારા અટકાવી દીધી હતી. જ્યાં સુધી મૂળ એક્વાયર્ડ કરેલી જમીન પ્રમાણે વળતર ના મળે ત્યાં સુધી કામ કરવા દેવાની ના પાડતા સમગ્ર મામલો વહીવટી તંત્ર પાસે પહોંચ્યો હતો અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ તાલુકા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો, જ્યાં ખેડૂતો અને તેમના વકીલ દ્વારા રજૂઆત કરી હતી કે વર્ષ બે હજાર અઢારમાં સર્વે નંબર આઠસો ઇઠ્યોતેરમાં કુલ અડતાળીસ પોઈન્ટ ઓગણચાળીસ ગુંઠા જમીન એક્વાયર્ડ કરેલી છે અને હવે વળતર આપવાનો વારો આવતા એકત્રીસ ગુંઠાનું જ વળતર આપવાની વાત કરી રહ્યા છે. અને આ અંગે બે હજાર વીસમાં ગેજેટમાં પણ અડતાળીસ પોઈન્ટ ઓગણચાળીસ ગુંઠા જાહેર થયું હતું, પછી વાંધા વચકા કાઢી જમીન ઓએનજીસીમાં જાય છે, જેના અન્ય બહાના હાઈવે ઓથોરિટી બતાવી રહ્યા છે. અંતે મામલતદાર અને પોલીસની દરમિયાનગીરી અને મૂળ નકશા અને કાગળો આધારે ખેડૂતોને વળતર યોગ્ય આપવાની વાત નક્કી કરાઈ હતી. આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે યોગ્ય વળતર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને અટકેલ કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે.
હું જયસિંહ પટેલ એડવોકેટ. આજ રોજ હાઈવે ઓથોરિટીએ જે મોજે ગામ અડોલી રેવન્યુ સીમમાં આવેલ સર્વે નંબર આઠસો ઇઠ્યોતેર સંપાદનનું કામ કરેલું છે, તેમાં કંઈક અંશે ક્ષતિઓ જણાયેલી છે અને હાલમાં જે કેજીપી કરવામાં આવેલું છે એ પણ ઘણી ખોટી રીતે કરવામાં આવેલું છે. તેને નામદાર નાયબ કલેક્ટર સમક્ષ પક્ષકારોએ પડકારેલ છે. વધુમાં એટલું ખાસ જણાવવાનું કે સર્વપ્રથમ બે હજાર અઢારમાં જે સંપાદન કરવામાં આવેલું તેમાં ગવર્મેન્ટે અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જમીન ખેડૂતની લીધેલી છે સંપાદન હેઠળ, અને પછી ઓએનજીસીમાં જે ગયેલી છે જમીન તેની ભૂલો કાઢીને ખોટી રીતે હાલમાં એકત્રીસ ગુંઠા જમીન જ સંપાદન હેઠળ દર્શાવેલ છે. જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ અડતાલીસ પોઈન્ટ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ. જેથી હાલની લડત ચાલુ છે અને હાલમાં હાઈવે ઓથોરિટીનું જે જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે અને હાલમાં મામલતદારશ્રી સ્થળ પર હાજર છે પોલીસ બંદોબસ્ત હાથે. જેથી ખેડૂતોની એ એક વિનંતી છે કે અમારું જે ઓરિજિનલ જે મૂળ સંપાદન હેઠળ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જે જમીન લીધેલી છે તે હેઠળ વળતરના એવોર્ડ તાત્કાલિક ધોરણે અમને આપે તો તમને તમે કામ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કંઈ વાંધો નથી.